મારા પરમ મિત્ર એવા શ્રી દિવેશભાઈ શ્રોફ, ફાલ્ગુની બેનનું પણ એક એવું કહેવું હતું કે તમે એક પાંચ દસ મિનિટ માટે બી અમારા શોમાં તમે હાજરી આપો, એવું એમનું એક ભાવભીનું આમંત્રણ હતું અને સ્વીકારી અને હું અહીંયા ટાઈમ લઈને આવ્યો છું. હવે એમની એવી ફરમાઈશ છે કે ભાઈ રામાપીર વિશે ભાઈ બે લીટી ગો કે ધોરા તને કહું રામદેવ, ન તને સમરુ રામાપીર, અને તને ચડે ગુગળ ના ધો, અને તને નમે નમે મોટા ભો, એવું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. એવું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. લજિયા રાખી તમે એ ભક્ત રે પ્રહલાદની, લોહારે સંભની મોય લજિયા રાખજો. એવું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. એ લજિયા રાખી તમે દ્રૌપદીની, ભરી રે સભાની રે મોય લજિયા રાખજો. હું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. હે લજિયા રાખી તમે નરસિંહ રે મહેતાની, ધુનારે ગઢની મોય લજિયા રાખજો. એવું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. એ ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. એવું તો તને સમરુ રામાપીર, લજિયા રાખજો. હે લજિયા રાખી તમે મીરા રે બહારની, ઝેર રે કટોરાની મોય લજિયા રાખજો. એ ધન ધન રે હિંદવા પીર, લજિયા રાખજો. બોલો રામદેવ પીર મહારાજની જય.